નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કચ્છ કડવા પાટીદાર જ્ઞાતિમાં 52 જેટલી પેટા શાખાઓ અને ગોત્ર આવેલા છે. તેમાં ભૃગુ ગોત્રીય લીંબાણી પરિવારની ગાથા અનોખી છે. લીંબાણી પરિવારના સુરધન પૂજ્ય હરદાસ બાપાની વીરગાથા આપણા સૌ માટે ગૌરવ ઉપજાવે તેવી અને પ્રેરણાદાયી છે. જ્ઞાતિના આદ્ય સુધારક અને કચ્છ કડવા પાટીદાર જ્ઞાતિને જાગૃત કરનાર નરબંકા નારાયણ રામજી લીંબાણી જેવા રત્નો આ પરિવારમાં પાક્યા છે, જે સમગ્ર પરિવાર માટે ગૌરવશાળી છે. 45,000 લીંબાણીઓની આસ્થાનું કેન્દ્ર પૂજ્ય હરદાસ બાપાનું સ્થાનક gadani ગામે આવેલ છે, જ્યાં વર્ષભર પરિવારના શ્રદ્ધાળુ સભ્યોની અવરજવર ચાલુ જ હોય છે. 1992માં અહીં ત્રિશતાબ્દી મહોત્સવના આયોજન પછી આ સ્થાનકનો સુંદર વિકાસ થયો છે. સંકુલ પરિસરમાં આપણા ઋષિમુનિઓ અને સંતોની સુંદર પ્રતિમાઓ મૂકવામાં આવી છે, જે નવી પેઢી માટે આકર્ષણરૂપ છે. અહીં કાયમી ધોરણે ભોજનાલય ચાલે છે, જેના માટે વિશાળ અને સ્વચ્છ ભોજન કક્ષ અને રસોડું નિર્માણ કરવામાં આવ્યું છે. વાર્ષિક તિથિ વખતેના દશેરાને પહોંચી વળવા વિશાળ ડોમ પણ ઊભો કરવામાં આવ્યો છે. અંધશ્રદ્ધાને પોષતી પોઠીઓ પ્રથાને આ પરિવારે વર્ષો અગાઉ તિલાંજલિ આપી દીધી છે. પોઠીઓની જગ્યાએ હવે પૂજારીની નિમણૂક કરવામાં આવે છે. જાગર કૂટવી, ધૂણવું, પૂછ પાખડ જેવી ધતિંગોને લીંબાણી પરિવારે સદંતર નાબૂદ કરી દીધા છે. રહેવા માટે અહીં અદ્યતન અતિથિગૃહનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં એસી, નોન એસી રૂમોની સુવિધા ઉપલબ્ધ છે. ભોજન અને રહેવાની સગવડને કારણે પરદેશથી આવતા પરિવારના ઘણા સભ્યો હવે દાદાની છત્રછાયામાં રાતવાસો પણ કરે છે. પરિવારના સ્થાનિક હોદ્દેદારો અને કારોબારી સભ્યો દર મહિને એક વખત અહીં ભેગા થાય છે, ત્યારે દાનપેટી ખોલવામાં આવે છે. પરિવારના હિસાબ કિતાબ પણ આ સમયે થાય છે. પરિવારના આર્થિક રીતે નબળા ભાઈ બહેનો તેમજ પરિવારની કોઈ પરિણીત દીકરી તેના સાસરામાં આર્થિક રીતે અગવડ ભોગવતી હોય તો પરિવાર દ્વારા તેને મદદ કરવામાં આવે છે. હાલમાં આવી 22 દીકરીઓને પરિવાર સહાય કરે છે.
દર વર્ષે ચૈત્ર વદ ચૌદસના limbani parivar આ સ્થાનકે ભેગો થઈ બાપાની વાર્ષિક તિથિ ઉજવે છે. તે જ દિવસે પરિવારની વાર્ષિક સામાન્ય સભા પણ યોજાય છે. આગલા દિવસે ચૈત્ર વદ તેરસના સવારના યજ્ઞ હવન થાય છે અને બપોર પછી કારોબારી સભા યોજાય છે. આ વખતે પૂજ્ય હરદાસ બાપાની 332મી નિર્વાણ તિથિ 6ઠ્ઠી અને 7મી મેના યોજાશે.
આપણે અખિલ ભારતીય limbani parivar જે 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 પ્રવૃત્તિઓ કરે છે એનામાં આપણે જોઈએ તો જે આર્થિક સહાય જે આ પરિવારની દીકરીઓ હોય અથવા તો વહુવારું હોય કોઈક એવી કે જેમની પરિસ્થિતિ ન હોય, ઘરમાં કોઈ કમાનાર ન હોય, એવાને દર મહિને આપણે 1000 રૂપિયા મોકલાવીએ છીએ સહાય તરીકે. અને આવા પરિવારો આપણી પાસે 20-22 પરિવારો જે છે કે જેમને આપણે દર ત્રીજા મહિને એમના બેંકના ખાતામાં આ પૈસા 3-3 હજાર રૂપિયા દરેક પરિવારને આપણે મોકલાવીએ છીએ. એના સિવાયની પ્રવૃત્તિમાં આપણે મેડિકલ સહાયની કોઈક એવી પરિસ્થિતિના આપણા પરિવારમાંથી એવા જે નીકળે કે જેને મેડિકલની ખર્ચ કરવાની શક્તિ ન હોય તો એનામાં પણ આપણે એમને સહાય માટે જે એની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આપણે એમને સહાય તરીકે મેડિકલ સહાયને પણ આપણે આપીએ છીએ. એવા દર વર્ષે એકાદ બે કેસ આપણી પાસે આવે છે અને એને આપણે સહાય તાત્કાલિક નિર્ણય લઈને એમાં કોઈ કારોબારીની આપણે રાહ જોતા નથી અને એને તાત્કાલિક સમય ઉપર એને પૈસા મળી જાય એના માટેની વ્યવસ્થા આપણે પરિવાર કરે છે. તે સિવાય પણ આપણે અહીંયા જે છે જે લગ્નની પત્રિકાઓ આવતી હોય તો કન્યાઓને પણ આપણે કન્યાદાન તરીકે 501 રૂપિયાને આપણે મોકલાવીએ છીએ. એના સિવાય વરને પણ તલવાર અને ખોંભાની ભેટ આપણે આપીએ છીએ આ પરિવાર તરફથી. એ સિવાય પણ આ જે પરિવાર જે છે આ પરિવારની અંદર આપણે દરેક પરિવારની અંદર પરિવારના માણસો આવે તો એના માટે આપણે જમવાની વ્યવસ્થા પણ ફ્રી રાખવામાં આવી છે. અને જ્યાં જ્યાં પણ જે રીતની પણ જરૂરત પડે છે એ આ પરિવાર તાત્કાલિક નિર્ણય લઈ અને એનો અમલ કરે છે. અને માણસો પણ દર મહિને આ કારોબારી જે સ્થાનિકમાં જેટલા પણ ભાઈઓ હોય એને આપણે જાણ કરી છે.
આ આપણી જે દર વખતે દાદાની નિર્વાણ તિથિ કરી છે, તો આ વખતે પણ એ જ રીતે નક્કી કર્યું છે, ચૈત્ર વદ તેરસ અને ચૌદસ. આમ દાદાની તિથિ છે ને ચૌદસના હોય છે, પણ તેરસના દિવસે શું કરીએ છીએ, એક આપણે હવનનો પ્રોગ્રામ રાખીએ છીએ, જેનામાં યજમાન જે હોય છે તો દાતાશ્રી બધાને લઈએ છીએ. એમના મુખ્ય યજમાન જે આપણા ભોજનના દાતા હોય છે એ ઉપરાંત 5001ના હિસાબે આપણે શું કરીએ છીએ કે ઓલ ઇન્ડિયા લીંબાણીમાંથી જે લોકો લખાવે છે એના જોડકાને આપણે ત્યાં હવનમાં બેસાડીએ છીએ અને એ એક પ્રવૃત્તિ હોય છે. બીજા દિવસે આપણી નિયાણી ભેટ હોય છે. બધી નિયાણીઓને ચૌદસના દિવસે સૌથી પહેલાં એને પ્રસાદ આપી અને નિયાણીને યથાશક્તિ સંસ્થા તરફથી ભેટ આપવામાં આવે છે.